અમદાવાદ સાણંદ GIDC પોલીસની સરાહનીય કામગીરી. પોલીસે ખાનગી શાળાના આચાર્યને ડિજિટલ એરેસ્ટથી બચાવી છે. ડિજિટલ એરેસ્ટનો શિકાર થતા બચાવવા બદલ સરાહનીય કામગીરી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક્સ પર આ જાણકારી આપી છે અને બિરદાવી છે. શાળામાં તાજેતરમાં સાયબર જાગૃતિ કાર્યક્રમ થયો. સાયબર ક્રાઇમને રોકવા માટે જાગૃતિ અભિયાન મહત્વપૂર્ણ છે. સાણંદ GIDC પોલીસે જાગૃતિ ફેલાવવાના પ્રયાસોને બિરદાવ્યા છે. ચાલો જાગૃતિ ફેલાવીએ અને સાયબર ખતરા સામે સાવધ રહીએ. મહત્વનું છે કે પીડિતના ખાતામાં 50 લાખ જેટલી રકમ હતી, જે તેમણે ઠગ માટે સરળ શિકાર બનાવી શક્યા હતી. પરંતુ તે જ રીતે શાળામાં તાજેતરમાં યોજાયેલા સાયબર જાગૃતિ કાર્યક્રમના કારણે પીડિતને આ ઠગાઈ અંગે શંકા થઈ અને તેમને પોલીસને પણ જાણ થઈ હતી. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, શું છે આખો મામલો, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે અત્યારે ડિજિટલ એરેસ્ટની આખી ઘટનાક્રમ ચાલી રહ્યો છે અને એમાં સાયબર ક્રાઇમ દ્વારા જે પગલાઓ ભરવામાં આવી રહ્યા છે એના પરિણામો હવે સારા મળવાના પણ શરૂ થયા છે. સાણંદ GIDC પોલીસ દ્વારા આ પ્રકારનું જે એ કરવામાં આવ્યું છે. ત્યાં ખાનગી શાળામાં જે પ્રિન્સિપાલ હતા તેને ડિજિટલ એરેસ્ટ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને તેના ખાતામાં 50 લાખ જેટલી માતબર રકમ પણ પડી હતી. સ્વાભાવિક છે પણ થોડા દિવસ પહેલા સ્કૂલમાં આ પ્રકારનો સાયબર ક્રાઇમનો જે જનજાગૃતિ માટેનો કાર્યક્રમ યોજાયો હતો તેના કારણે પ્રિન્સિપાલને પણ લાગ્યું હતું અને શંકા ગઈ હતી અને તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને સાણંદ પોલીસની જે ભૂમિકા છે એ ભૂમિકા પણ કાબિલે તારીફ હતી, એટલા માટે આ ડિજિટલ એરેસ્ટ શક્ય બની નથી અને છેતરપિંડીનો ભોગ બનતા પહેલા જ બચી ગયા છે. સ્વાભાવિક છે કે આ કામ સાણંદ પોલીસે આ જે કામગીરી કરી છે એને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા બિરદાવવામાં આવી છે.
જી
જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આપ જોઈ રહ્યા છો કે સાણંદ GIDC પોલીસે જાગૃતિ ફેલાવી તેના ખાતે એક મોટો સાયબર ફ્રોડ બચ્યો છે.